જય સ્વામિનારાયણ. એક ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હોય, એના હાથ નીચેના માણસને કંઈ પણ કામ ન આવડે તો એની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે, એટલો માસ્ટર વ્યક્તિ છે. સાથે આ ધનુષ આકાર થઈ રહ્યું છે, આ સમજદારની નિશાની છે અને આ ગ્રહોને પેસેજ સારો મળ્યો છે, એટલે આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. સાથે આંગળાની સાઈઝ નાની છે, એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. સાથે આ ગુરુની આંગળી જબરજસ્ત મોટી છે, એટલે આનામાં લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગના ગુણ જોરદાર હશે. સાથે આ સૂર્યની આંગળી એના કરતાં નાની છે, એટલે સૂર્યની આંગળી નાની છે અને ગુરુની આંગળી મોટી છે, એટલે આને થોડોક ઈગોનો પ્રોબ્લેમ રહી શકે છે. આના માટે ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તેનો ફાયદો. સાથે આ શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે કરમપ્રધાન વ્યક્તિ છે. સાથે બુધની આંગળી હટીને ચાલી રહી છે, એટલે આ વ્યક્તિને હટીને શોધે અને કોઈ પણ કામ સોંપો ને પેલો કે આમ કે ના, હું મારી રીતે કામ કરીશ, અને એને એવી રીતે કામ કરે કે સામેવાળો વિચારતો જ રહી જાય. પણ આ સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં કમી આવશે. બીજું, આના હાથ નીચેના માણસો હશે કમી દૂર કરે, પોતાના લેવલે થોડી કમી રહેશે. બીજું, આ અંગૂઠો છે, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે લોજિક સમજવામાં માસ્ટર છે અને આ વ્યક્તિ સ્ટ્રોંગ પર્સનાલિટીવાળો છે. આ સામેવાળા વ્યક્તિને સમજાવવામાં જબરજસ્ત માસ્ટર હોય. આ કોઈથી કોઈની સામે ઝૂકે નહીં, પણ બાપ બનીને એની પર કોઈ રૂપિયા માગો તો ન આપે, પણ બેટો બનીને માગો ને તો આ તરત રૂપિયા આપવાવાળો છે. સાથે 42 વર્ષે ભાગ્યોદય થાય, કેમ કે અહીંયા આગળ આ આડી રેખા થઈ રહી. આ એક સારામાં સારી નિશાની. સાથે જ્યારે બીજી એક અહીંયા આગળ અંગૂઠાના અહીંયા આગળ જે થાય ને એ સારામાં સારી રેખા. આ વ્યક્તિ જિંદગીભર રૂપિયા કમાશે, સારામાં સારા. આ ડબલ રેખા થઈ રહી છે, આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને શનિ સુધી જ છે, એટલે આ વ્યક્તિ સ્વાર્થી હોઈ શકે છે, કંજૂસ હોઈ શકે છે. અને બીજું, આ વ્યક્તિને કોઈથી પૂરી ન થનારી કામના પણ હોય અને આ શોર્ટમાં ડિસિઝન લેવાવાળો છે. આ કોઈથી ભાવનામાં નિર્ણય ન લે, કોઈ પણ નિર્ણય શોર્ટમાં લેવાવાળો છે. આ ભાવુક જ ન થાય આ હૃદય રેખાવાળા. સાથે આ હૃદય રેખાની જોડે અહીંયા આગળ માછલી જેવું નિશાન થયું છે, એક્સ્ટ્રા રેખા આવી રહી છે અને આ રીતે માછલી જેવું નિશાન થઈ રહ્યું છે. આનો કોઈ ફાયદો ન થાય, પણ આ રીતનું ખાલી નિશાન થઈ રહ્યું છે આ હૃદય રેખા આગળ. બીજું, આ ડબલ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને આ નીચે તરફ જઈ રહી છે અને એક રેખા અહીંયા જઈ. આ 42 વર્ષે આ વ્યક્તિને ડબલ માઇન્ડ રેખા થઈ રહી છે, એટલે એક સાથે 5 બિઝનેસ કરશે, સાથે અનેકો બિઝનેસમાં હાથ નાખશે. આ વ્યક્તિ મલ્ટીટાસ્કર હશે અને કોઈ પણ કામ શકો પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કર્યા પછી કામ કરવાવાળો છે અને જબરજસ્ત ઇન્ટેલિજન્ટ તરીકે કરવાવાળો છે. આ સારામાં સારી ડબલ માઇન્ડ રેખા છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે આ અહીંયાથી એક ધનરેખા નીકળી અને અહીંયા સુધી આવી રહી છે. 28 વર્ષની ઉંમર સુધી બીજી ધનરેખા નીકળી અને 40 વર્ષની ઉંમર સુધી આવી રહી છે. અને અહીંયાથી એક આછી ધનરેખા નીકળી અને છેક 56 વર્ષ સુધી આવી રહી છે. પણ આ જે ધનરેખા 28 વર્ષ સુધીની છે ને, જે અહીંયા તારે કોઈ ધંધો કર્યો હશે ને, એની અંદર એને નુકસાન થયું ને એ ધંધો બંધ થયો હશે, કેમ કે ત્યાં સુધીની. બીજી છે આ 40 વર્ષની ઉંમર સુધી, એટલે એ જે ધંધો કર્યો હશે ને, એ 40 વર્ષની ઉંમરમાં માઇન્ડના કારણે, પોતાના ડિસિઝનને કારણે એ ધંધો ફેલ થયો હશે. અને બીજી જે અહીંયાથી ધનની રેખા નીકળી રહી છે, આ છે 20 વર્ષની ઉંમરમાં, એટલે એક સાથે ત્રણ ધંધા કરતો હશે, કેમ કે આ ત્રણ ધનરેખા છે. પછી આ જે ધનરેખા અહીંયાથી નીકળીને 56 વર્ષ સુધી છે અને પછી ઉપર કોઈ ધનરેખા દેખાતી નથી, એટલે આ સૂર્યરેખાને ધનરેખા તરીકે કહેવાય છે. જ્યારે અહીંયાથી ઉપર સુધી 56 વર્ષની ઉપર જો ધનરેખા કોઈ ન દેખાય તો અહીંયા આગળ બુધ રેખા હોય કે શનિ, આ ગુરુ ઉપર કોઈ રેખા હોય કે સૂર્યરેખા હોય, એને ધનરેખા તરીકે કહેવાય છે. અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, પણ 40 વર્ષની ઉંમર પછી સારામાં સારું. કેમ કે જો આ જે ધનરેખા છે એની અંદર અહીંયાથી જો અહીંયાથી આ રેખા આવી અને એ સૂર્ય તરફ જઈ રહી છે, એટલે મંગળમાંથી સૂર્યરેખા નીકળી અને અહીંયા જઈ રહી છે. આ ભાગ્ય જ કોકને હોય કે મંગળ પર્વતમાંથી સૂર્યરેખા નીકળી અને સૂર્ય પર્વત જઈ રહી છે. આ ભાગ્યો હોય, આ જમીનોના ધંધાથી આ વ્યક્તિ રૂપિયો કમાશે. કોઈ પણ ધંધો હોય, જમીનની અંદર કે જમીનની બહાર, નાની એકાગ્રતા જોરદાર હશે, પર્સનાલિટી જોરદાર હશે અને અનેક પ્રતિભાનો ધની હશે. અને ગવર્મેન્ટ જોબ છે, સરકારી નોકરી છે, કાં પ્રાઇવેટ કંપનીમાં છે, કાં પોતાનો કોઈ બિઝનેસ છે, પણ શરૂઆતી જીવનમાં સંઘર્ષ રહેશે, પછી એને વાંધો નહીં આવે. કેમ કે મંગળ પર્વતથી સૂર્યરેખા નીકળી, એટલે મંગળ લગતા જો કોઈ પણ બિઝનેસ હશે એની અંદર એને સારામાં સારી સફળતા મળશે, એટલે જમીનની અંદરની કે જમીન બહાર. અને આ અનેક પ્રતિભાનો ધની હશે અને આની એકાગ્રતા જોરદાર હશે. આ સારામાં સારી સૂર્યરેખા છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખા છે જે કેતુ તરફ જઈ રહી છે અને આ વ્યક્તિને, અને અહીંયાથી એક આ એડિશન લાઇન છે, અહીંયાથી જે રેખા આવી રહી છે ને આને એડિશન લાઇન કહેવાય. દર 2 કલાકે આના માઇન્ડ ચેન્જ થતા હોય કે મારે શું કરવું, દર 2 કલાકે આનો ચેન્જ થાય કે ચા પીવી છે, કંઈ પણ વ્યસન હોય, XYZ, કેમ કે આ એક એડિશન લાઇન કહેવાય છે. અને જ્યારે કેતુ તરફ હોય ને જીવનરેખા, એટલે એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, બધા પેસમાંથી બહાર નીકળે, ગોલ્ડન પીરિયડમાં આવશે. આને ટ્રાવેલિંગ યોગ છે, ઓનલાઈન બિઝનેસ છે, આ બધામાં એને ફાયદો થશે અને આ જીવનરેખા સારામાં સારી છે. સાથે આ જીવનરેખાની અંદર જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. આ 10 રાહુ રેખાનો માર છે. 25 વર્ષની ઉંમરથી લઈ અને 50 વર્ષની ઉંમર સુધી આ બધો જ રાહુ રેખાનો માર છે. જ્યારે જ્યારે રાહુ રેખાનો માર આવશે ત્યારે આને જબરજસ્ત શરીરમાં બહાર બધે નુકસાની જશે. આટલી બધી રાહુ રેખાનો માર છે. જો આ વ્યક્તિ જો ઇન્ડિયામાં હશે ને તો આના રાહુ રેખાનો માર નડશે, અને જો ફોરેનમાં હશે બર્ફીલા જે જગ્યાએ તો આને માની, પણ જ્યાં રેતાળમાં જશે ને તો ત્યાં એને માઇનસ રહેશે. પણ આ વ્યક્તિને આટલી બધી રાહુ રેખાનો માર છે. આ વ્યક્તિને દર 2 વર્ષે રાહુ રેખાનો માર છે. આ વ્યક્તિએ બહુ જ સાવધાની રાખવી જોઈએ. આને ગાય કૂતરાને વધારે ખવડાવવાનું, કેમ કે આટલી બધી રાહુ રેખા છે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. જોરદાર આ જીવન રેખાની અંદર એ છે. પણ આને વિદેશ જવાના મોકા પણ મળશે, કેમ કે અહીંયાથી આ વિદેશ રેખા આવી રહી છે અને એક રેખા અહીંયાથી આવીને આમ જોઈન થઈ રહી છે. આ વિદેશ રેખા છે અને વિદેશ જવાના મોકા મળશે. બીજું, આ રેખાની અંદર મિલિયનર સાઇન છે. શું કે જો આ ધન રેખા અહીંયાથી નીકળી અહીંયા જઈ રહી છે અને આ માઇન્ડ રેખા એની અંદર જો 1, 2 અને 3 આ સીડીનુમા થઈ રહ્યું છે. આ મિલિયનર સાઇન કહેવાય. આ વ્યક્તિને કરોડપતિ બનાવે છે. આ મિલિયનર ધીમે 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 આ વ્યક્તિએ જો પોતાનું કારખાનું નાખી શકે છે, કાં પોતાનો કોઈ બિઝનેસ નાખી શકે છે, કાં નોકરીની અંદર ઉચ્ચ પદની હોય ને ધીમે ધીમે પગથિયા કરી અને આ એક મિલિયનર સાઇન તરીકે કહેવાય છે કે જ્યારે સીડીનુમા થાય ને આ બહુ જ ભાગ્ય જ 1 લાખ હાથમાંથી ભાગ્યે જ કોઈક હાથમાં આવી રેખા હોય. આ સારામાં સારી નિશાની છે. આ મિલિયનર સાઇન કહેવાય. સીડીનુમા થઈ રહ્યું છે. જોઈ લો, રિયલમાં થઈ રહ્યું છે. જોઈ લો, આખું જોઈ લો. અને આ છેક સુધી છે અહીંયા. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે જો અહીંયા આગળ એક મંગળ રેખા, આ બે મંગળ રેખા, આ બે મંગળ રેખાવાળો હાથ છે. અને જમીનનો ધંધો, જમીનની દલાલી, કન્સ્ટ્રક્શનનું, સ્ટેશનરીનું, લાકડાનો બિઝનેસ છે, ઓનલાઈન બિઝનેસ છે. પછી આને કાકા મામા દાદાનો સપોર્ટ સારો મળે, પડોશીઓનો સપોર્ટ સારો મળે અને આ એક ધનરેખા તરીકે કહેવાય છે. અને જ્યારે રાહુ રેખાનો માર હોય ને એની આમાં જો બેનિફિટ હોય ને તો આ બે મંગળ રેખા 90% માર ઘટાડી નાખે રાહુ રેખાનો. કેમ કે જો બધી રાહુ રેખા મંગળ રેખાને ટચ થઈને નીકળી રહી છે, એટલે આ રાહુ રેખાનો માર 90% ઘટાડી નાખે. આ સારામાં સારી નિશાની છે. આની બચત આ મંગળ રેખા છે. આ જમીનોથી એને ફાયદા કરશે અને દલાલીમાં ધંધામાં એને ફાયદો છે. જમીનની અંદર ને જમીનની બહારની પ્રોડક્ટ. આ સારામાં સારી ડબલ મંગળ રેખા છે. સાથે આ ગુરુ પર્વત છે. આ ગુરુ પર્વત નેગેટિવ કહેવાય, કેમ કે ગુરુ પર્વત ઉપર જો આમ ખાડા જેવું છે, એટલે ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે ને એને ફાયદો થશે. સાથે અહીંયા આગળ ગુરુ વલય થઈ રહ્યો છે. જો અહીંયાથી આછી રેખા અહીંના, આ સારામાં સારી નિશાની છે. આ કોઈ પણ એક સંસ્થાની અંદર ટ્રસ્ટી બની શકે છે, જે મોટી ઉંમર થશે એમ. અને આ ધર્મમાં નંબર 1 બનશે. પણ આ ગુરુની સાઈઝ નાની છે, એટલે પરિવારથી દૂર રહેવાનું થશે, એટલે સગા સંબંધીથી દૂર રહેવાનું થશે, પણ પતિ પત્ની કે મા બાપથી નહીં. અને આ ગુરુ પર્વત મધ્યમ છે. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે આ બીજી છે, આ મલ્ટીપલ બિઝનેસની રેખાઓ છે. આ મલ્ટીપલ બિઝનેસ કરશે ને એમાં એને ફાયદો થશે સારામાં સારો. સાથે આ આજે છે જે ગુરુ તરફ થઈ રહેલી છે આ માછલી. એટલે આ છે ને ચોપડીઓનો કહેવાય ને કે પુસ્તકો વાંચવામાં આને જોરદાર હશે અને એની પાસે જ્ઞાન જોરદાર હશે, પુસ્તકોનું વધારે પડતું જ્ઞાન હશે. આ એની નિશાની છે. અને આ શનિ પર્વત એ નેગેટિવ છે, કેમ કે શનિ પર્વત સહેજ ફૂલેલો છે. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ શનિ પર્વત આગળ અહીંયા આગળ માછલી જેવું થઈ રહ્યું છે. આ છે ને ધર્મમાં નંબર 1 બને. પણ આ વ્યક્તિને આના જેવા 100 વ્યક્તિ ભેગા થાય ને તો બધાની સોચ અલગ હોય. હાથમાં શું છે ત્યાં સુધીની આ જાણકારી રાખી શકે છે. પણ આ વ્યક્તિ સામેવાળા જોડે પદસ્થ ન કરી શકે. એનું જે કહેવાય ને કે ધર્મનું જે હોય ને સામેવાળા વ્યક્તિ જોડે કહી ન શકે. આ 100 વ્યક્તિ ભેગા થાય ને તોય ઓડિયો દ્વારા કહી દઈશ, જે શનિ પર્વત ફૂલેલો છે ને એનું. બીજું આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર આજે મેં તમને કીધું અહીંયાથી સૂર્યરેખા આવી, પણ આ જે સૂર્યરેખા છે ને એમાં અહીંયાથી એક રેખા આઈને ટચ થઈ રહી છે. આ ઇન્ટરકાસ્ટ મેરેજની રેખા છે. કાસ્ટમાં પણ લગ્ન થઈ શકે છે અને ઇન્ટરકાસ્ટમાં પણ લગ્ન થઈ શકે છે. અને એમાં આ ત્રિકોણ થઈ રહ્યું છે, એટલે શૂન્યમાંથી સર્જન. આ જે કંઈ પણ ઈચ્છા કરશે ને એ 100% પૂરી થશે, એની આ નિશાની છે સારામાં સારી. સાથે આ સૂર્ય પર્વત ઉપર અહીંયા આગળ વિદ્યા રેખા છે. આ વ્યક્તિ મહાજ્ઞાની, મહાધુરંધર હોઈ શકે છે. આને જબરજસ્ત જ્ઞાન હોય અને આ વ્યક્તિ જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ આ વ્યક્તિનું જ્ઞાન વધવા માંડશે અને લોકો આને પૂછવા આવશે ને એનો જવાબ દેશે અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે. સાથે અહીંયા આગળ બેની ઉપર ડાઉટ છે, કેમ કે માછલી જેવું નિશાન થઈ રહ્યું છે. જો અહીંયા આગળ સૂર્યરેખામાં આ સારામાં સારી નિશાની છે. જે આ સૂર્યરેખા આવે છે ને એની અંદર માછલીનું નિશાન થઈ રહ્યું છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે અહીંયાથી એક રેખા આમ સીધી જઈ રહી છે અને એક રેખા આમ જઈ રહી છે અને આ રેખા ઉપર જઈ રહી છે અને આ રેખા અહીંયા ટચ થઈ રહી છે. આ વ્યક્તિને મલ્ટીટાસ્કર હશે અને આ વ્યક્તિ અનેકો બિઝનેસમાં હાથ નાખશે. બીજું અનેકો પ્રતિભાનો ધની હશે, પણ આની એકાગ્રતાની થોડીક કમી રહેશે, કેમ કે સૂર્યરેખા કકડા કકડા છે ને એના કારણે, અને એકાગ્રતાની થોડી કમી, એના કામનો વિસ્તાર જોરદાર કરશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા ચોરસ તો નથી થઈ રહ્યું, દેખાતો નથી. બેડ પર ડાઉટ છે. જો અહીંયા આગળ ચોરસ થશે ને તો આ વ્યક્તિ પોતાની આય કરતાં વધારે કમાતો હશે. કહેવાનો મતલબ કે આ લાખ રૂપિયા કમાતો ને લોકોને એમ લાગે કે આ 10 લાખ રૂપિયા, કેમ કે આની ડ્રેસ કોડ, પર્સનાલિટી આખી અલગ જ હોય. અને આ મલ્ટી પર બિઝનેસ કરશે અને મોટી પર પ્રોપર્ટીઓ એ વસાવશે. આ સારામાં સારી નિશાની છે. સાથે આ બુધ પર્વત છે, પણ આ બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી, એટલે આ વ્યક્તિ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કહો તો કરોડની રિસ્ક લેશે. આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ હશે અને જૂઠ જરી નહીં કરે. પણ આ સાઈડ બેસેલો છે, એટલે આ વ્યક્તિ મનની વાતો નથી કરતો. કોઈ પણ મિટિંગમાં જાય ને તો ત્યાં એની પોતાની મનની વાતો ન કરી શકે. અને અહીંયા આગળ જે ફૂલેલું છે, એટલે આ વ્યક્તિને પૈસા કરતાં નામનાની વધારે થાય. ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે, સારામાં સારો. સાથે અહીંયા એક રેખા આવી રહી છે, આ એક માઇનસ પોઈન્ટ છે. આ થોડોક લિટિગેશનનો પ્રોબ્લેમ કરે. આ વ્યક્તિ કોઈ પણ બિઝનેસ કરતો કરે કે આ કરે ને તો નડવાવાળા લોકો વધારે આવે અને ગવર્મેન્ટમાંથી કહે ને કે રેડ પડે, કાં પોલીસ સ્ટેશન જવું પડે, કોર્ટે જવું પડે, આ એની નિશાની છે. એટલે આ એક નેગેટિવ નિશાની છે. એ જીવનમાં એકવાર તો એને જવું જ પડે. બીજું, આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ માનસિક ઉર્જા, શારીરિક ઉર્જા થોડીક કમી છે. યોગા અને પ્રાણાયામ કરે તો સારામાં સારું રહેશે. અને બહારનો મંગળ એ મધ્યમ છે, એ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી પોતે કમ્ફર્ટેબલ નહીં થાય ત્યાં સુધી વાત નહીં કરે. પણ પોતા ઉપર કોઈ પણ પરેશાની આવે ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. આ સારામાં સારા બંને મંગળ છે. સાથે આ શુક્ર પર્વત છે. શુક્ર પર્વત સારો ફૂલેલો દડા જેવો છે. આ સારામાં સારો છે. સાથે એક અને બે નાની લક્ઝરી રેખાઓ છે. સાથે આ પ્રોગ્રેસ રેખાઓ વધારે છે. એટલે જે કામ હાથમાં લે ને જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી આ જમ્પ લે નહીં. અને આના લક્ષ્મીપતિ યોગ કહેવાય જ્યારે લક્ઝરી રેખા હોય. અને શુક્ર પર્વત સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, અને લક્ષ્મીપતિ યોગ છે. સાથે આને શેર બજારની રેખા છે. જો આ 1, 2, 3 અને 4. આ લોંગ ટર્મમાં ઇન્વેસ્ટ કરશે ને તો ફાયદો થશે, શોર્ટ ટર્મમાં નહીં, પણ લોંગ ટર્મમાં એને ફાયદો થશે, સારામાં સારો. સાથે આ શુક્ર પર્વત ઉપર માછલીનું નિશાન થઈ રહ્યું છે. જો આ સારામાં સારી નિશાની છે. આ લક્ષ્મીપતિ યોગ કહેવાય કે જ્યારે માછલીનું નિશાન થાય, આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. ભાગ્યે જ કોકને માછલી થાય, જોઈ લો. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ચંદ્ર પર્વત છે અને આ ચંદ્ર પર્વત ઉપર આ વિદેશ રેખા છે. આ સારામાં સારી. સાથે અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે.
આ એક સારામાં સારી છે. આ વિદેશની ભૂમિથી રૂપિયા કમાઈ શકે કાં કવિ બની શકે અને આના વિદેશની ભૂમિ જશે, ટ્રાવેલિંગ કરશે, આ બધામાં એને ફાયદો થશે. સાથે એક અહીંયા એ રેખા એને ટચ થઈ રહી છે. આ બહુ જ સારામાં સારી નિશાની. સાથે અહીંયા આગળ જે આ ચોરસ થઈ રહ્યા છે, આ સચ્ચાઈ પસંદ છે. આ વ્યક્તિ જૂઠ ન બોલે અને આ વ્યક્તિ પ્રકૃતિ પ્રેમી હોય અને આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને કોઈ પણ પ્રોડક્ટનું બાર્ગેનિંગ કરવું હોય ને તો જોરદાર હોય. અને 1000ની વસ્તુ લેવા મોકલી હોય ને તો 800 900માં આ 700માં કેવી રીતે આવી. બાર્ગેન કરવામાં માસ્ટર, લેવામાં અને વેચવામાં બંનેમાં માસ્ટર હોય અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે અને આને વિદેશ જવાનો મોકો મળશે, ટ્રાવેલિંગ કરવાનો મોકો મળશે અને વિદેશની ભૂમિથી રૂપિયા કમાવાનો એ મોકો મળશે, કાં કવિ હશે. આ એક સારામાં સારી નિશાની છે. સાથે એક વસ્તુ છે કે આ ચંદ્ર પર્વત ઉપર આ રેખા થઈ રહી છે, પણ આ ક્રોસ જેવું એ થઈ રહ્યું છે. આ એક નેગેટિવ નિશાની છે. આ વ્યક્તિને જલ તત્વથી સાચવવાનું. આ વ્યક્તિ કોઈ પણ દરિયો હોય, નદીઓ હોય, ત્યાં આગળ જેટલા માપ સુધી જઈ શકે ને તેટલા, એનાથી આગળ નહીં જવાનું, નહીં તો ડૂબવાનો એ થાય. અને બીજું આના એક નેગેટિવ પોઈન્ટ શું છે કે મહિનામાં એકવાર એવું સપનું આવે ને, એ જે જગ્યાએ સૂતો હોય ને ત્યાંથી પડી કેમ ગયો એવું સપનું આવે. અને કોઈ પણ કામ કરવા જાય ને તો પહેલાં એને નેગેટિવ વિચાર વધારે આવે, આ કામ થશે કે નહીં થાય, એ આના કારણે ઓડિયો દ્વારા કઈ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બાકી ચંદ્ર પર્વત સારો છે, પણ ચંદ્ર પર્વતનો આ જે ભાગ છે ને સેજ બેઠેલો છે, એટલે આ વ્યક્તિ ઓવરથિંકર વધારે હોય. આ છે ને વિચાર વાયુમાં ઓવરથિંક કરવામાં વધારે પડતો હોય અને આ સંગીત પર્સનની નિશાની છે. આ વ્યક્તિ સંગીતમાં જોરદાર હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે મણિપુર પર્વત ઉપર એક જ રેખા છે આખી અને બીજી એક રેખા અહીંયા આવી દોરામ જતી રહે છે, એટલે બે રેખા છે, એક શુક્રની રેખા અને એક ધનની રેખા. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિના પાછલા જન્મના કર્મ જોરદાર હશે, એની કર્મ વડે આ જન્મની અંદર નંબર 1 પોઝિશન પર આવશે, પણ પોતાની મહેનતે. આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આનો ગુરુ, બુધ અને શનિ આ ત્રણેયનું કરવાનું છે, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ સૂર્ય, આ મંગળ, આ મંગળ, આ રાહુ, આ કેતુ, આ ચંદ્ર, આ શુક્ર, આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર છે. આ જે કામ આ હાથ જોયો, આવો હાથ કોઈને હોય, એનો અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.